હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં. આજે આપણે બનાવીશું વેજીટેબલ પુલાવ, જે આ શિયાળામાં મળતા શાકભાજીનો ઉપયોગ કરીને બનાવીશું. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો. વેજીટેબલ પુલાવ બનાવવા બધા જ શાકભાજી મેં અહીંયા અડધો કપ જેટલા લીધા છે, જેમાં અડધો કપ કોબીજ અને ફ્લાવર લીધું છે, એક બટાકો, વટાણા અને એક મીડિયમ સાઇઝનું ગાજર લીધું છે. તો શાકભાજીનું માપ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકાય. હવે કુકરના ડબ્બામાં 1 કપ બાસમતી ચોખા એડ કરવાના. આપણે ચોખાને અને વેજીટેબલને કુકરમાં બાફી લેવાના છે. હવે પાણી એડ કરીને ચોખાને સારી રીતે ધોઈ લેવાના. તો આ રીતે ધોઈશું ને એટલે તેનું ડસ્ટવાળું બધું પાણી આ રીતે દૂર થઈ જશે. આ પાણીને આપણે કાઢી નાખીશું અને તેમાં 1 ગ્લાસ ચોખ્ખું પાણી એડ કરી લેવાનું અથવા તો આંગળીના અડધા વેડા જેટલું પાણી એડ કરવાનું. તો આ રીતે પાણી એડ કરીને આંગળીનો વેડો કરી જોવાનો, અડધો વેડો થાય એટલું આપણે પાણી એડ કરીશું એટલે એકદમ પરફેક્ટ અહીંયા આપણા ચોખા બફાઈ જશે. હવે તેમાં અડધી ચમચી મીઠું એડ કરવાનું અને 1 ચમચી ઘી એડ કરીશું અથવા તો તેલ એડ કરી લેવાનું, જેથી આપણા ભાતનો દાણો છૂટો રહે છે. હવે આ રીતનું મોટું કુકરમાં નીચે પાણી એડ કરી લેવાનું, 1 ગ્લાસ જેવું. સ્ટેન્ડ ગોઠવી લેવાનું અને હવે તેમાં ચોખાવાળો ડબ્બો ગોઠવી લેવાનો અને ઉપર શાકભાજીવાળી પ્લેટ ગોઠવી લઈશું. તો શાકભાજીમાં એકદમ થોડું 2-3 ચમચી જેટલું પાણી એડ કરીશું, જેથી સારી રીતે વટાણાને બધું બફાઈ જાય. અને ફક્ત એક જ વિસલ કરી લેવાની, ઢાંકણ બંધ કરીને. એક વિસલ થાય એટલે તરત ગેસ બંધ કરી લેવાનો. તો આ રીતે કુકર ઠંડુ પડે પછી તેને ખોલી લેવાનું અને વધારે વિસલ નથી કરવાની, નહીં તો શાકભાજી વધારે બફાઈ જશે. અને હવે તેમાંથી આપણી શાકભાજીની પ્લેટ કાઢી લઈશું અને તમે જોઈ શકો છો કે આપણા રાઈસ પણ કેટલા સરસ અહીંયા બફાઈ ગયા છે, એકદમ છૂટા છૂટા બની ગયા છે ને. તો આ રીતે પણ આપણે રાઈસ બાફી શકીએ છીએ. હવે આ રાઈસના ડબ્બાને આપણે એક મોટી થાળીમાં ઊંધો કરી લઈશું અને આ રીતે આપણે બહાર કાઢી લઈશું, એટલે આપણા જે રાઈસ છે એ સરસ ઠંડા થઈ જાય. અને આ રીતે ચમચીની મદદથી ધીમેથી એકદમ તેને પોળા કરી લેવાના અને એકદમ ઠંડા કરી લેવાના. હવે એક પેનમાં ઠંડા થઈ ગયા પછી આપણે 3 ચમચી જેવું તેલ એડ કરી લઈશું અને 2 ચમચી ઘી એડ કરવાનું.
તેલ ગરમ થાય એટલે તેમાં 1 ચમચી જીરું એડ કરવાનું. જીરું તતડે એટલે તેમાં મીઠા લીમડાના પાન એડ કરીશું. 8થી 10 મીઠા લીમડાના પાન લીધા છે. આ ટાઈમે તમે લવિંગ અને તજ પણ એડ કરી શકો છો. એક તેજપત્તાનું પાન એડ કરીશું અને સમારેલા મીડિયમ તીખા 3 મરચાં એડ કરી લેવાના અને અડધી મિનિટ જેવું મરચાંને સાંતળી લેવાનું. એક કેપ્સિકમ મોટું અને એક મોટી ડુંગળીને આ રીતે લાંબી સ્લાઇસમાં કટ કરી લીધા છે તે એડ કરીશું. તો ડુંગળી અને કેપ્સિકમને ઝીણા સમારીને પણ એડ કરી શકાય. 2 મિનિટ જેવું આપણે મીડિયમ આંચે સાંતળી લઈશું. હવે 1 ચમચી લસણની પેસ્ટ એડ કરવાની, 1 ચમચી આદુની પેસ્ટ એડ કરીશું અને અડધી મિનિટ જેવું પેસ્ટને શેકી લેવાની. તો આ રીતે પુલાવ તમે જરૂરથી બનાવજો, બહુ સરસ બનશે. હવે એક મોટું ટામેટું સમારીને એડ કરવાનું અને બધા શાકભાજી અંદર એડ કરી લેવાના. તો પેલું જે આપણે પાણી રેડ્યું હતું તે અંદર આવે નહીં તે રીતે આપણે શાકભાજીને એડ કરી લઈશું. હવે એક મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરવાનું, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું, અડધી ચમચી હળદર પાવડર એડ કરવાનો, અડધી ચમચી ગરમ મસાલો અને અડધી ચમચી પાઉંભાજીનો મસાલો એડ કરીશું. શાકભાજીના માપનું મીઠું એડ કરવાનું અને મિક્સ કરી લઈશું. તો અત્યારે ખાલી શાકભાજીના માપનું અત્યારે મીઠું એડ કરીશું, જેથી આપણા શાકભાજી સરસ ટેસ્ટી બની જાય, મસાલો બધો શાકભાજીમાં સરસ ચડી જાય. અને હવે 1 ચમચી જેવું માખણ એડ કરી લેવાનું અથવા તો બટર એડ કરી લેવાનું અને મિક્સ કરી લઈશું. તો આ રીતે તમે પુલાવ જરૂરથી બનાવજો. હવે તેમાં આ રીતે રાઈસને આપણે હાથ વડે છૂટા છૂટા કરીને એડ કરી લેવાના. હળવે હાથે છૂટા છૂટા કરીશું જેથી ભાંગી ના જાય અને ચમચાની મદદથી પણ છૂટા છૂટા કરી શકાય. તો તાવેથો આ રીતે નીચેથી ઉપર એમ ધીમેથી રાઈસને મિક્સ કરીશું, જેથી આપણા રાઈસ ભાંગી ના જાય. તો આ પુલાવ બનાવશો ને તો બધાને બહુ જ ભાવશે. હવે સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું એડ કરીશું, કારણ કે આપણે ભાતમાં પણ મીઠું એડ કર્યું હતું અને શાકભાજીમાં પણ મીઠું એડ કર્યું હતું, એટલે જરૂર લાગે તો મીઠું એડ કરી લેવાનું. અને હવે છેલ્લે લીલા ધાણા એડ કરી લેવાના. તો કેટલો સરસ પરફેક્ટ એવો પુલાવ બની ગયો છે ને, તેને બાળકોના લંચ બોક્સમાં આપી શકાય છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.